પંચમહાલ જિલ્લાના રોજગાર વાંછુક ઉમેદવારોને પોતાના અભ્યાસ પ્રમાણે રોજગારી મળી રહે તે માટે પંચમહાલ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા નિયમિત રીતે રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા રોજગાર કચેરી પંચમહાલ દ્વારા અમદાવાદ હાઈવે રોડ પર આવેલ ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ સામેના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે મહિલા તથા પુરુષ ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારોને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ અંગે માહિતીસભર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ડિપ્લોમા અને સ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારો કે જેમની ઉંમર 18થી 32 વર્ષ વચ્ચેની હોય તેવા તમામ રોજગાર વાંછુક ઉમેદવારોને તેમના બાયોડેટાની નકલ તથા શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની નકલ સાથે ઇન્ટરવ્યૂમાં રૂબરૂ હાજર રહીને ભરતી મેળાનો લાભ લીધો હતો. Reporter Siraj Jargal, City Gold News, Panchmahal, Godhra.
મારું નામ પાંડે સ્વીટી છે. હું ગોધરાની રહેવાસી છું. મારો અભ્યાસ માસ્ટર ઓફ કોમર્સ છે અને મને ગોધરા રોજગાર કચેરી દ્વારા ઈમેલ અને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી હતી, જેમાં મેં આરબી કાર્સમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને મારી પસંદગી કરવામાં આવી છે. તેના માટે ખૂબ ખૂબ આભાર.
આજરોજ GUJRAT સરકારના શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગ હેઠળની જિલ્લા રોજગાર કચેરી ગોધરા પંચમહાલ દ્વારા જિલ્લા કક્ષાના ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસશીપ ભરતી મેળાનું આજે આયોજન કરેલું છે. આ ભરતી મેળાની અંદર ખાનગી ક્ષેત્રના વિવિધ નોકરીદાતાશ્રીઓ આજે પોતાના એકમમાં રહેલી ખાલી જગ્યા ભરતી કરવા માટે સાથે ઉપસ્થિત છે. આજના મેળાની અંદર રોજગારીની સાથે સાથે સ્વરોજગારીનું પણ આપણે માર્ગદર્શન મળે એમના માટે પણ આજે નિષ્ણાતો અને સરકારશ્રીની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એના અધિકારીઓને પણ આપણે આજે ઉપસ્થિત રાખ્યા છે કે જેથી કરીને સ્વરોજગારીનું માર્ગદર્શન પણ રોજગાર મેળાની સાથે મળી રહે. એવા જ રીતના આપણા જે પણ નોકરીદાતાઓ છે તેમના અંદર એપ્રેન્ટિસની જે જગ્યાઓ છે, ખાસ કરીને એ એપ્રેન્ટિસ એક્ટ હેઠળની જગ્યાઓ ભરવા માટે પણ આજે ઇન્ટરવ્યૂનું આયોજન આ મેળાના સ્થળ ઉપર જ કરવામાં આવે. અને જે ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ આજે આપણી પાસે આવેલા છે એમાં 940થી પણ વધારે ખાલી જગ્યાઓ આજે પૂરતી થાય એના માટે આજના ભરતી મેળાની અંદર આયોજન કરેલું છે. આજના મેળાની અંદર 18થી પણ વધારે નોકરીદાતાશ્રીઓ ઉપસ્થિત છે અને 200થી વધારે સવારનું રજીસ્ટ્રેશન થયેલ છે અને હજી પણ ભરતી મેળાની પ્રક્રિયા ચાલુ છે અને જ્યારે ભરતી મેળાની પ્રક્રિયા પતશે ત્યાર પછી આપણને ફાઇનલ જે સિલેક્શન હશે એ આપણને મળશે. અને ખૂબ સારું એવું આયોજન છે અને થોડીક વરસાદને કારણે ઉમેદવારોની સંખ્યા થોડીક ઓછી હોય એવું લાગે.